પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં, સીટીના અવાજ સાથે. હું Surekha Parmar સ્વાગત કરું છું તમારું મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે છે ઉત્તરાયણનો બીજો દિવસ. કાલે હતી પાકી ઉત્તરાયણ, આજે છે વાસી ઉત્તરાયણ, હે ને? તો ઉત્તરાયણ ઉત્તરાયણ કરતા હતા કેટલા મહિનાથી, અને આ ઉત્તરાયણ પતી બી ગઈ, પતંગ ચકી ગયા અને લો ચીક્કી પણ ઉત્તરાયણ પતી ગઈ પણ ચીક્કી નથી પતી. ચીક્કી હજુ બાકી છે પતવાની અમારા સિટીના અવાજ સાથે. તો બની રહી છે દાળ, તુવરની દાળ, અને આખો ઢગલો કપડાં પડ્યા છે વાળવાના. કાલે રાત્રેમાં બે દિવસના કપડાં એક સાથે વાળ્યા હતા અને આજે પણ એટલા બધા જ કપડાં. તો મને થયું હું વાળી દઉં, કામ ઓછું થાય. હવે કાલથી પાછી થશે નોકરી ચાલુ. ઉત્તરાયણના બે દિવસની રજામાં હું તો આખા ગામનું ઊંઘી છું. એટલે કેટલું ખબર, કાલે સાત કાલે ઉઠી હતી હું સાડા બાર વાગે, આજે હું ઉઠી હતી સાડા અગિયાર વાગે. હમ મતલબ એટલું ઊંઘી બાપા રે બાપા બસ. અને કાલે બી અમે અમારા એક માસીના ઘરે ગયા હતા મળવા, અને આજે પણ અમે અમારા એ માસી સાથે બીજા માસીના ઘરે ગયા હતા મળવા. તો બાપારે જે ક્વાર્ટર્સ બનાવેલા છે ને ગવર્મેન્ટના, ત્યાં ગયા હતા અને બધા ઘર ભરેલા અને કેટલા બધા લોકો ત્યાં રહે છે બાપા. બધાના ઘરના જેમ કે કપડાં સુકાતા, મતલબ એટલા બધા લોકો, આમ બહુ બહુ આમ બહુ ભરેલું ભરેલું લાગતું હતું. અને બાપા સરકારી ક્વાર્ટર છે, સરકારી ક્વાર્ટર્સ જ છે અને પોતાનું બનાવેલું એ પોતાનું બનાવેલું એ તો છે જ, બરાબર. બાકી સુવિધા સારી આપેલી છે ત્યાં, પણ એ સુવિધાને લોકો સાચવે એ મહત્ત્વનું છે. અને એ તો છે જ, માનવ સ્વભાવ છે કે આને કચરો નાખે તો હું નાખીશ, એ નહીં ઉઠાવતો તો હું શું કામ ઉઠાવું? એ જ પરિસ્થિતિમાં સરકારી મળેલા મકાનોની પરિસ્થિતિ બહુ જલ્દી ખરાબ થઈ જતી હોય છે, બરાબર ને? અને અમે જઈને આવ્યા અને મેં એક પણ પતંગ નથી ચકાવ્યો, પણ મેં બે પતંગ લૂંટી. હું ઘરની બહાર બેઠી હતી ને પતંગ કપાઈને આવીને મારી સામે જ પડી, તો મેં ફાઇનલી બે પતંગ લૂંટી, ચકાઈ નથી. ચીક્કી ખાવે.
બહુ ટેસ્ટી છે. તમને આખી આપીશ તલની ચીક્કી, યમ્મી. મારા મમ્મી લાયેલા છે. હવે કાલે જ અમે હમ કાલે તમે વિડીયો બનાવ્યો હતો. કાલે યુટ્યુબમાં લાઈવ બી થઈ હતી, આજે બી લાઈવ થઈ હતી. તો આજે તો મજા આવી ગઈ. બધા એટલા પોઝિટિવ એમાં વાત કરી રહ્યા હતા, બધા જોડે વાતો કરવાની બહુ મજા આવી ગઈ. પછી આજ બપોરે અમે બનાવ્યો તો પુલાવ, અમે મતલબ મારી મમ્મીએ બનાવ્યો તો પુલાવ, મિક્સ સબ્જી અને ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રોટલી, ગરમા ગરમ રોટલી. તો ખાવાની બી બહુ મજા આવી ગઈ. અને બીજું કે એક વસ્તુ છે, આ વર્ષના તહેવારની વાત કરું, એટલું કંઈ ખાસ નહીં. મતલબ આમ તો અમે આવતા હતા પાછા ઘરે તો એક દોરી આવી ગઈ હતી અમને વચમાં, આવતા આવતા રહી ગઈ, વાગી જાત મને, પણ માતાજીની દયા મને નહીં વાગ્યો, એ સારી બાબત થઈ. પણ તો જે પહેલાં તહેવારો હતા ને એવું હવે તહેવારોમાં રહ્યું નહીં, મતલબ એવી મજા નહીં રહી, એ દેખાઈ આવે. બીજું મારે એ લોકોને કહેવું છે કે જે પોતાના ઘરેથી તમે સગાવાલાના ઘરે જે તહેવારો કરવા જાય છે એ લોકોને કે ભાઈ તમે જ્યાં જઈ રહ્યા હોય ત્યાં સાંકડા રસ્તા હોય, સગાવાલાનું ઘર સંકળાશમાં હોય, તો તમે જે સાધન લઈને ગયા હોય અને વ્યવસ્થિત જગ્યાએ પાર્કિંગ કરો, વ્યવસ્થિત જગ્યાએ મૂકો, તો ત્યાં જે લોકો લોકલ રહે છે એ લોકો હેરાન ના થાય, બરાબર? આ મારી સલાહ છે. કારણ કે કોઈનું ઘર હોય જે એકદમ અંદર ગલીમાં હોય, હવે એમના ઘરે કોઈ મહેમાન આવ્યા, એ સાધન રોડ ઉપર મૂકીને જતા રહે, પાછું સ્ટેરિંગ લોક કરીને જાય. એના કરતાં તમે છેક રોડે મૂકીને આવતા હોય તો આ બધી નાની નાની વસ્તુ બાપા કાળજી લો, નહીંતર પછી કોઈ એ તમે એવી રીતે પાર્કિંગ કરી દો કે તમારા લીધે થઈને બીજા બે પાંચ જણા હેરાન થાય, ના ચાલે ને. પછી આજે સવારે મને જે અગિયાર વાગે સપનું આવ્યું, એટલે બપોરે સોરી, બપોરે અગિયાર વાગે એટલે સવારના કહેવાય ને. અને હા, મેં નેલ પોલિશ બી કરી આજે. અહીંયા નહીં લાગે, દેખાય છે? તો એમાં મારો એક બહુ જ જૂનો મિત્ર મને સપનામાં આવ્યો આજે યાર. વસ્તુ હતી, અમે બંને ઝઘડતા હતા સપનામાં. રિયલ લાઈફમાં તો ઝઘડે જ છે, અમે સપનામાં ઝઘડતા હતા. બરાબર, હું આટલી ડેન્જરસ છું. એ મિત્રને હું લાસ્ટ મળી હતી બે હજાર સત્તરના એન્ડિંગ અથવા અઢારના શરૂઆતમાં. એ મારો મિત્ર મને આજે સપનામાં આવ્યું અને અમે બંને ઝઘડતા હતા એક ત્રીજા વ્યક્તિ માટે થઈને. અને સેમ અમારી દોસ્તી તૂટવાનું કારણ બી એ જ હતું કે અમે ત્રીજા વ્યક્તિના કારણે તેને ઝઘડ્યા હતા, કારણ કે મારા કાન કાચા છે, હું જલ્દી વાતોમાં આવી જાઉં અને હું સુધારવા કરતાં સંબંધ બગાડવામાં બહુ માનું, એવું થાય મારી જોડે. હું ઘણીવાર એવું કરું કે એકવાર મગજમાં પછી ઘૂસી જાય એટલે પત્યું, પછી એ વસ્તુ ખેંચ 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 કરવાની, સીટી વાગે ને એવું, બૂમ બૂમ બૂમ. બાકી સાચેમાં ચીક્કી બહુ ટેસ્ટી. અરે જ્યારે ખાઈએ ને તો માટી ખાધેલી છે તમે? માટી ખાઈએ અને કેવા અવાજ આવે, એવો અવાજ આવે. બાકી ટેસ્ટી, બહુ સારું. આ મારી આ મારો દુપટ્ટો જે છે એ મારો આરતીનો દુપટ્ટો છે. મતલબ આરતીને મારા કરતા વેળાએ હું આ માથે ઓઢીને રાખું છું. તો બહુ દિવસ થઈ ગયા હતા, ધોયો નહોતો, તો મમ્મીને કહ્યું ધોઈ નાખ, તેમને ધોઈ નાખ. હવે બધા કપડાં છે મમ્મી ભીના, બધા કપડાં ભીના એમ. હમ તો મારા મમ્મી ભીના કપડાં જ લાવી દીધા છે ઘરમાં. અને એક બે સૂકા જે લાગે એમાં વાળ્યા, પણ ભીના જ છે. હવે કાલથી થઈ જશે નોકરી ચાલુ, બરોબર? અને એ જીવનની લાયો આ જતી રહી ઉત્તરાયણ અને હવે રાહ જોવાશે હોળીની, હોળી ધૂળેટી, બરાબર ને? તો હવે આવશે હોળી ધૂળેટી અને રંગોના દિવસો આવશે. આ વ્હાઈટ ટી શર્ટ મારી હતી, એની ઉપર એ ડાઘા કરી નાખે મમ્મી તે. બાકી બસ મજા છે. તહેવારોની એક મોજ જ અલગ છે. ઊંઘવા મળે, રજા પડે તો, રજા મળે તો. બસ હવે યાર કાલ નોકરી જવાનું. બધા જેમને અઠવાડિયા અઠવાડિયાની રજા લીધી હશે તો એ તો લકી, અમારે તો જવાનું જ કાલ નોકરી. તો બસ ખૂબ ખૂબ આભાર મારી આ વગર વિષયની વાતો સાંભળવા માટે. તમે આટલા સુધી મારો વીડિયો જોયો હશે, શક્યતા જોયો હશે, સો thank you. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઈક કરતા જજો, કારણ કે તમે આટલા સુધી મારો વીડિયો જોયો એટલે તમે સુપર ડુપર મારા ફેન હશો. બાકી ચાલો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. મળીએ હવે કાલે. બાય.